નમસ્કાર, આપ જુઓ છો prakopnews. છોટાઉદેપુર જિલ્લાના આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર અને એનડીઆરએફ દ્વારા બચાવ નિદર્શન યોજાયું છે. જાણીએ સમગ્ર વિગતો. છોટાઉદેપુર ખાતે આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર અને એનડીઆરએફના સંયુક્ત ઉપક્રમે એસ એન કોલેજમાં બચાવ નિદર્શન યોજાયું. આ કાર્યક્રમ એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાયો હતો, જેમાં છોટાઉદેપુર અને પાવીજેતપુર તાલુકાના મધ્યાન ભોજન સંચાલકો અને ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેટર્સ માટે બચાવ તાલીમ આપવામાં આવી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે થઈ, જ્યાં છોટાઉદેપુર collector Shri S D Gokalani, D C એક મામલતદાર ડિઝાસ્ટર ડીપીઓ અને એસ એન કોલેજના આચાર્ય ડો વી એન પટેલ ઉપસ્થિત રહ્યા. તમામ મહાનુભાવોએ આપત્તિ વ્યવસ્થાપન અને બચાવ સાધનોના મહત્વ પર પ્રકાશ પાડ્યો. એનડીઆરએફ ટીમના ઇન્સ્પેક્ટર શ્રીપંત સાહેબ અને તેમની ટીમ દ્વારા વિવિધ બચાવ સાધનો અને તકનીકીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. હાર્ટ એટેક સમયે સીપીઆર આપવાની પ્રક્રિયા, પ્રાથમિક સારવાર અને આગ સમયે ફાયર સ્ટોકના ઉપયોગ જેવી તકનીકી બાબતોની જાણકારી આપવામાં આવી. આ તાલીમથી લોકો આપત્તિ સમયે સ્વયં અને બીજાનું જીવન બચાવી શકે. અમારે હંમેશા તૈયાર રહેવું જોઈએ અને એ માટે આવા કાર્યક્રમ જરૂરી છે. જિલ્લા ડિઝાસ્ટર સેન્ટરના ડીપીઓ શ્રી ધ્રુપેનભાઈ પટેલે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને તેના મહત્વ વિશે માહિતી આપી અને આ કાર્યક્રમમાં સહભાગી થયેલા તમામ લોકોને આભાર વ્યક્ત કર્યો. આ કાર્યક્રમ છોટાઉદેપુરમાં આપત્તિ વ્યવસ્થાપન અને સુરક્ષાની દૃષ્ટિએ મહત્વનો સ્ટેપ સાબિત થયો છે. વધુ માહિતી માટે જોડાયેલા રહો prakopnews સાથે. હવે નજર કરીએ અન્ય મહત્વના સમાચાર પર.
જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્ર અને નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ બંનેના સંયુક્ત ઉપક્રમે આજે છોટાઉદેપુર અને પાવીજેતપુર તાલુકાના મધ્યાહન ભોજન સંચાલકશ્રીઓ અને ગ્રામ પંચાયતના વીસીઈ એટલે કે કોમ્પ્યુટર ઓપરેટરોની એક સંયુક્ત સંદેશા વ્યવહાર અને આપત્તિ વ્યવસ્થાપન અંગેની તાલીમ યોજાઈ, જેમાં માનનીય નિવાસી અધિક કલેક્ટર સાહેબ શ્રી, ડેપ્યુટી કલેક્ટર સાહેબ ટુ, મામલતદાર સાહેબ ડિઝાસ્ટર અને મામલતદાર સાહેબ છોટાઉદેપુર હાજર રહ્યા હતા. જેમાં સમગ્ર તાલીમનું આયોજન એ ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ અને એનડીઆરએફ દ્વારા કરવામાં આવ્યું, જેમાં તાલીમ આપનાર મુખ્ય ઇન્સ્પેક્ટર પંત સાહેબ હતા, જેઓ એનડીઆરએફ તરફથી જેઓએ ખૂબ જ સુંદર નિદર્શન અને તાલીમ આપેલ છે. ધન્યવાદ.